નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોના અંતમાં અમે વિડીયોનો સંદેશ આપને પહોંચાડીશું અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. તો આવો જઈએ સરસ મજાની એક ઋણ ચૂકવવાની આ વાર્તા, એક અદભુત શૈક્ષણિક વાર્તા. એક દિવસ એક ગરીબ છોકરો રસ્તા પર ચાલ્યો જતો હતો અને પોતાના શિક્ષણના ખર્ચ માટે ઘરે ઘરે જઈ અને વિવિધ વસ્તુઓ વેચતો હતો. છોકરાએ એક ઘસાઈ ગયેલો ગંદો પોશાક પહેર્યો હતો, ફાટી ગયેલા કપડાં, લગર વગર કપડાં અને ખૂબ ભૂખ લાગી હતી. એણે વિચાર્યું કે પછીથી તે ઘેરે જાય અને જ્યાં પણ જાય ત્યાં જઈ અને થોડું ખાવાનું માગશે, જમવાનું માગશે. પણ જ્યારે એ ઘરની અંદર જાય છે, એ ઘરમાંથી એક સુંદર સ્ત્રી ખોરાકની આશા સાથે બહાર આવે છે. તે ખોરાક વિશે વાત કરતો ડરતો હતો, પણ છતાં પણ તેમણે ખાવાનું માગ્યું, કારણ કે એ ખૂબ ભૂખ્યો હતો. ફક્ત એક ગ્લાસ પાણી માંગ્યું. સ્ત્રીએ છોકરાની હાલત જોઈ અને તેને ખ્યાલ આવી ગયો કે આ બાળક જે છે ભૂખ્યું છે. એ છોકરાને એક મોટો ગ્લાસ આપ્યો અને ગ્લાસમાં દૂધ હતું. છોકરાએ ધીમેથી દૂધ પીધું અને કહ્યું કે આ દૂધ માટે તમને હું કેટલા પૈસા આપું? અને ત્યારે સ્ત્રીએ કહ્યું કે બેટા, તારે આપવાની કઈ જરૂર નથી. છોકરાએ કહ્યું કે મારી માતાએ મને કહ્યું છે કે ક્યારેય દયાની ભેટ કે કોઈની અશક્ય વસ્તુ છે એ સ્વીકારવી નહીં, પણ પછી તો હું હું મારા હૃદયના ઊંડાણથી તમારો આભાર વ્યક્ત કરું છું. અને છોકરો એમનો પોતાનો પરિચય આપે છે અને વાત કરે છે. દૂધ પીને જ્યારે એ છોકરો છે એ ઘરની બહાર આવ્યો ત્યારે તેને થોડી શારીરિક શક્તિનો અનુભવ થયો અને અહેસાસ થયો, કારણ કે પેટ ભરાઈ ગયું હતું. અને ત્યારે એમને ભગવાનને ઉપર ખૂબ શ્રદ્ધા સાથે એમણે કીધું કે ભગવાન, હું તમારા ઉપકાર છે એ ક્યારેય નહીં ભૂલું કે તમે આજ માના સ્વરૂપમાં મને અહીંયા ભોજન મોકલાવ્યું, આ દૂધ મોકલાવ્યું. ઘણા વર્ષો પછી તે સ્ત્રી ગંભીર રીતે બીમાર પડી ગઈ. આજુબાજુના સ્થાનિક ડોક્ટરો છે એમને એને સાજા કરવા માટેનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ પ્રયાસના અંતે બધા જ ડોક્ટરોની કારગીરી છે એ નિષ્ફળ નીવડી ગઈ. અને પછી તો બધા આગળના વિચારો કરવા માંડ્યા કે આને ક્યાં લઈ જશું, એવી બધી ચિંતા કરતા હતા. તો એમને કોઈએ સલાહ આપી કે બાજુના શહેરમાં એક મોટી હોસ્પિટલ છે અને એ ડોક્ટર છે એ ત્યાંના પ્રખ્યાત ડોક્ટર છે, એમ કરી અને એમની હોસ્પિટલની અંદર મોકલવામાં આવ્યા, જ્યાં દુર્લભ અને ગંભીર રોગોનું સંસાધન અને સારવારનું કેન્દ્ર હતું અને ડોક્ટર પણ ખૂબ અનુભવી અને નિષ્ણાત ડોક્ટર હતા. આ મહિલા માટે એ ડોક્ટરે છે એને તાત્કાલિક ત્યાં જઈ અને એમની જવાબદારી સોંપવામાં આવી અને એમની સારવારને ચાલુ કરવામાં આવી. ત્યારે ડોક્ટરે સ્ત્રીનું નામ સાંભળ્યું ત્યારે ડોક્ટરને પણ વિચાર આવ્યો કે આ નામ ક્યાંક જાણીતું છે અને કયા શહેરના કયા ગામના છે એ પણ પૂછવામાં આવ્યું. ત્યારે ડોક્ટરને ખબર પડી ગઈ. તેની આંખો છે એ વિચિત્ર પ્રકાશ સાથે ચમકવા લાગી અને એને લાગ્યું કે આ સ્ત્રીને ક્યાંક ઝડપ મેં જોયેલા છે, એમને હું ક્યાંક મળેલો છું, એવું એમના જીવનની અંદર પોતાને અંદરથી પોતાના હૃદયથી ફિલિંગ થયું. એ સ્ત્રીના રૂપમાં પ્રવેશ્યો અને પહેલી નજરે જોયું તો એણે એને સ્ત્રીને ઓળખી લીધી અને તેણે મનમાં નક્કી કર્યું કે ગમે તે હોય પણ મારે આ મહિલાનો જીવ બચાવવો છે, આ સ્ત્રીનો મારે જીવ બચાવવો છે.
અને તે દીથી એ દર્દી સાથે રહેવાનું ચાલુ કર્યું અને અલગથી પોતાની સાર સંભાળ અને સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવાનું ચાલુ કર્યું. ઘણા બધા પ્રયાસો પછી મહિલાનું બચાવવાનું છે એ શક્ય બની ગયું. અને ત્યારે ડોક્ટરે હોસ્પિટલના કાઉન્ટર ઉપર એ મહિલાનું જ્યારે બે મેડિકલનું બિલ છે એ ડિસ્ચાર્જ સમયે ચૂકવવાનું આવ્યું ને, ત્યારે ડોક્ટરે કહ્યું કે આ બિલ છે એ ચૂકવવાનું નથી. તેમના હસ્તાક્ષર છે એમને સાઇન કરી અને બિલ ચૂકવવા વિનાનો અમલ છે એમના ટેબલ ઉપર આપી દીધો અને બિલના એક ખૂણામાં લખ્યું હતું. પછી તે મહિલાને મોકલ્યું. તે સ્ત્રીનું બિલ છે એ ખોલતા જ ખૂબ ડરતી હતી, કારણ કે એને ખબર હતી કે આ મોંઘી હોસ્પિટલ છે, મોટી હોસ્પિટલ છે, ખૂબ મોટું બિલ આવશે. પણ જાણે એમના તો કંઈક દિવસો છે બદલાઈ ગયા હોય એવી રીતે એમણે જ્યારે બિલ ખોલ્યું તો એને લખ્યું હતું કે તમે તમારા આખા જીવનમાં ક્યારેય કોઈનું ઋણ ચૂકવી શકશો નહીં. આવું બિલને નીચે લખી અને ડોક્ટર છે એમણે પોતાની સાઇન કરી હતી. આખરે બિલને એમણે જોયું, બિલને બાજુમાં મૂકી અને પોતાની નજર કરી અને વિચારવા લાગ્યા કે આવું એમણે કેમ લખ્યું હશે. એમણે વાંચવાનું ચાલુ કર્યું અને ત્યારે નીચે પણ લખેલું હતું કે તમારી સારવારનો ખર્ચ એ એક ગ્લાસ દૂધનો ઋણ છે. અને બિલના તળિયે જે નામ કર્યું અને સહી કરેલી છે ને એ ડોક્ટર હું પોતે જ છું કે જર વર્ષો પહેલા તમે જે છોકરાને એક દૂધનો ગ્લાસ આપ્યો હતો એ જ છોકરો આજે હું ડોક્ટર બની ગયો છે અને એટલે જ આજે હું તમારું ઋણ ચૂકવું છું. મિત્રો, શક્ય તેટલી લોકોની મદદ કરી અને તમારા માટે શક્ય છે એ જીવનમાં કોઈકનો કોઈકનો કાર્ય છે એના મદદરૂપ બનવા માટેનું ઈશ્વરે આપણને જીવન આપ્યું છે. અને જીવનમાં ચૂકવેલું જે પરિણામ છે એ ક્યારેય એળે નથી જતું, કોઈના કોઈના રૂપમાં ઈશ્વર આપી જ રહે છે. મિત્ર, વાર્તાનો સાર એ છે કે જીવનમાં કરેલા ઋણનો બદલો ગમે ત્યારે મળી શકે છે, ગમે તે પરિસ્થિતિની અંદર મળી શકે છે. આપને આ વીડિયો કેવો લાગ્યો એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.